રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સવારના વાગ્યા છે દસ અને આજે આપણે પાણી ચાલુ કર્યું છે કોરવાણમાં. તો ધાણા વાવ્યા છે. આ પહેલાં ઓલું રીંગણીવાળું પડ્યું હતું એમાં વાવ્યા છે અને માંડવી નીકળી ગઈ છે એમાંથી. ડુસાન ઢીગલો અહીં પીડ્યો છે. તો એક ક્યારો પાયો છે, બીજા ક્યારામાં આવે છે અને બાસા લઈને બધું ભેગું પાઈ છે અહીં. તો કાલે ધાણા વાવ્યા છે અને આજે કર્યું છે પાણી ચાલુ. તો ચાલો વારીએ પાણી. તો જો મિત્રો આ બાજુથી લીધું હતું અને શિયાર ક્યારા પાયા છે, પાંચમા ક્યારામાં જાય છે અને આવું હરખીનું પાણી આવેલું જાય છે આખા ક્યારામાં ભરાઈને. અને આ બાજુ એટલું પાવાનું છે. તો અહીંયા પીડ્યો છે પંપ, બાસાલી ભેગી આપણે સાટી છે પારીઓમાં અને વાંથી પાણી આવે છે. તો ત્યાં આપણો ઉતારો નાખેલો છે, ત્યાં બધું હજી પીડ્યું છે બાસાલી. તો ત્યાંથી પાછી બાસાલી પાઈ છે ટાંકીમાંથી અને બે વારડી કરી છે, એટલી વારડી પાઈ છે અને પછી આ માછલી વારડી પાવાની થાય. તો જો અહીં બધો ધામો નાખ્યો છે અને આવી રીતનું હાલે છે. તો થોડીક આ બાજુથી લાઈન પાથરી છે, નકર તો બધું હોહી જાય કોરવાણ છે એટલે. અને અહીંથી પછી એમને મૂકી દીધું છે. તો કોથરો કમ્પ્લીટ રાખી દીધો છે અને અહીંયા બાસાલી હાલે છે આવી થોડી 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 ભેગી પાતા જઈ. અને ટાંકી થઈ ગઈ છે તાણે ખાલી. તો ચાલો પહેલાં ટાંકી ભરી લઈ, તો તો આગળ પારી પૂરી થઈ જાય, પછી દવા છાંટવાની થાય. હાલો તો મિત્રો એટલી વારડી પી ગઈ છે અને છેલ્લા ક્યારા મળ્યું છે, અહીં સુધીનું છે આપણું. તો આ છેલ્લો ક્યારો છે, પી જાય એટલે કરીએ પછી માછલી વારડીમાં શરૂઆત. અને વાગી ગયા છે સાડા બાર. તો ચાલો ફટાફટ જઈ ત્યાં થોડુંક ધોળી મેળી કરવાની એ કરી નાખી અને પછી કરીએ ત્યાં શરૂઆત. હાલો તો મિત્રો આવી ગયું છે અહીંયા પાણી અને અહીંથી ચાલુ કરી દીધું છે. પહેલાં ક્યારામાં જાય છે અને લાઈનવાળો ક્યારો પાવાનો બાકી છે, એ પછી છેલ્લે પાઈ લેવું. તો જો વાયુનું પાણી આવે છે, આવું મોટર પાણી કાઢે છે અને આ બાજુ બધું બાસાલીનું હાલે છે. તો પેલા ક્યારામાં જાય છે અને ચૌદ ક્યારા છે અહીંયા પાવાના. તો ચાલો મંડીએ પાવા અને ભેગી બાસાલી પાઈ છે અને બાસાલી સાટી છે પારીઓમાં. તો જો આવું પાણી કાઢે છે, ફૂફાળા મારે છે વાયુની મોટર, બહાટી બોલાવતી આવે છે. વાં તો કોથરો આડો હતો એટલે બહુ ખબર નથી પડી.
તો ચાલો વારીએ પાણી. હાલો તો મિત્રો, આપણે ધાણા પાતા હતા એ પી ગયા છે અને આ માછલી વાટડી પી ગઈ છે આખી. તો અહીંયા હવે એક ક્યારો રહ્યો છે છેલ્લો, તો આગળ એમાં મૈડાયું છે, લાઈનવાળો ક્યારો બાકી રાખી દીધો હતો, તો અત્યારે એમાં જાય છે. અને વાગી ગયા છે ચાર, તો સો કલાકથી છે પાતા ત્રણ વીઘા કોરવાણ, તો કમ્પ્લીટ પી ગયું છે. તો ચાલો હવે કરીએ મોટર બંધ અને જઈએ પછી ઘરે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઇક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.